નમસ્કાર મિત્રો, ઓક્ટોબર માસમાં અનાજની સાથે તેલ, ખાંડ, દાળ, ચણા પણ મળશે. તો ચાલો જાણી લઈએ માહિતી. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ ઓક્ટોબર માસની અનાજની માહિતી, જેની અંદર કોષ્ટક 1, અંત્યોદય કુટુંબો માટે ઘઉં કાર્ડ દીઠ 15 કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ 20 કિલોગ્રામ. અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ અને ચોખા વ્યક્તિ દીઠ 3 કિલોગ્રામ, જેની અંદર કુલ 24 જિલ્લાઓનો સમાવેશ થાય છે. કોષ્ટક 2, અંત્યોદય કુટુંબો માટે ઘઉં કાર્ડ દીઠ 15 કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ 10 કિલોગ્રામ અને બાજરી કાર્ડ દીઠ 10 કિલોગ્રામ, જેની અંદર 9 જિલ્લાઓ આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, કચ્છ, મહીસાગર, પંચમહાલ અને સાબરકાંઠા માટેનું વિતરણ. અને ત્યાં અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ 1 કિલોગ્રામ અને બાજરી વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ. કોષ્ટક 3 છે એ વડોદરા માટેનું છે. અંત્યોદય કુટુંબો માટે ઘઉં કાર્ડ દીઠ 15 કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ 10 કિલોગ્રામ, જુવાર અવેજમાં અથવા બાજરી કાર્ડ દીઠ 10 કિલોગ્રામ. એ જ રીતે અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ 1 કિલોગ્રામ અને જુવાર અથવા બાજરી વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ. તેની સાથે સિંગતેલ મળશે NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ 1 લીટર, જેનો ભાવ 100 રૂપિયા. તુવેર દાળ NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ 1 કિલોગ્રામ, જેનો ભાવ 50 રૂપિયા. ચણા NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ 1 કિલોગ્રામ, જેનો ભાવ 30 રૂપિયા. ખાંડ મળશે એ અંત્યોદય કુટુંબો માટે અને BPL કુટુંબો માટે બંને માટે. અને મીઠું 1 કિલોગ્રામ NFSA કુટુંબો માટે, જેનો ભાવ 1 રૂપિયા રહેશે. તો આ રીતે માહિતી છે. આપને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો 18002335500 અથવા 1967 અથવા 14445 ઉપર તમે ફોન કરી શકો છો. Thank you, આભાર.